Hello friends, welcome back to my YouTube channel. તો આજે આપણા વિડીયોની અંદર છે એ ગુજરાતી વ્યાકરણનો વિધ્યર્થ, સંભાવનાર્થ, નિર્દેશાર્થ, ક્રિયાતિપત્ત્યર્થ વાક્યો છે એના વિશે શીખીશું અને Part -6. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. સૌથી પહેલાં આપણે જોઈએ તો વિધ્યર્થ વાક્ય એટલે શું? તો એની પહેલાં સંધિ છૂટી પાડીએ તો વિધિ પ્લસ અર્થ એટલે વિધ્યર્થ થાય છે. તો વિધ્યર્થ વાક્ય એટલે કે જે વાક્યમાં કર્તવ્ય, ફરજ કે પ્રેરણાનો અર્થ દર્શાવાતો હોય તેવા વાક્યોને વિધ્યર્થ વાક્ય કહેવાય છે. કોઈ કર્તવ્ય હોય, કોઈ આપણી ફરજ હોય, પ્રેરણા હોય તો એ દર્શાવતું હોય તો તેને વિધ્યર્થ વાક્ય કહેવાય છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો સૌએ ગુરુની આજ્ઞાનું પાલન કરવું જોઈએ. આપણી ફરજ છે કે આપણે સૌએ ગુરુની આજ્ઞાનું પાલન કરવું જોઈએ. બીજું છે પોતાના વિચારમાં મશગુલ થઈને પુસ્તક વાંચવું જોઈએ. પ્રેરણા છે કે આ પોતાના વિચારોમાં જ મશગુલ થઈને પ્રેરણા પુસ્તક છે એને વાંચવું જોઈએ. તો આ વાક્ય છે વિધ્યર્થ વાક્ય કહેવાય છે. વાક્ય છે એના પછી આગળના જોઈએ કે આપણે શ્રદ્ધાપૂર્વક દર્શન કરવા આવ્યા છીએ. ચોથું વાક્ય છે તમારે અહીં ગણવેશ સાથે જ આવવાનું રહેશે, એક એનું ફરજ છે. પાંચમું છે પરવાનગી વગર અંદર આવવું નહીં. તો આ બધા હતા એ વિધ્યર્થ વાક્ય છે, એના ઉદાહરણો છે. પછીનું આગળનું આપણે વાક્ય જોઈએ સંભાવનાર્થ વાક્ય. તો સંભાવનાર્થ વાક્ય એટલે શું? તો કે શક્યતા કે સંભાવનાનો ભાવ પ્રગટ થતો હોય તો તે વાક્યને સંભાવનાર્થ વાક્ય કહેવાય છે. વાક્ય આપેલું હોય, કોઈ શક્યતા દર્શાવતી હોય અથવા કોઈ સંભાવના રહેલી હોય તો તેમાં પ્રગટ થતો હોય એવો ભાવ, તો આપણે એને સંભાવનાર્થ વાક્ય કહેવાય છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો કે શ્રદ્ધા રાખશો તો બધું સારું થશે. આપણે શ્રદ્ધા રાખીએ તો બધું સારું થાય એવી આપણે સંભાવના હોય. બીજું છે વહેલા ઉઠશો તો કામ સારું થશે. ત્રીજું વાક્ય છે જીવનમાં મીઠા સૂર, તાલ અને સંગીત માણવા મળશે. તો એવી શક્યતા હોય કે આપણે જો જીવનમાં છે એ મીઠા સૂર, કોઈ તાલ અને સંગીત છે આપણે માણવા મળશે. તો આ બધા ઉદાહરણો છે એ સંભાવના વાક્યના છે. આપણે શોર્ટમાં બધા વાક્ય વિશે શીખતા જઈએ છીએ. એના પછીનું વાક્ય આવે છે નિર્દેશાર્થ વાક્ય. નિર્દેશ પ્લસ અર્થ એટલે કે નિર્દેશાર્થ વાક્ય. તો નિર્દેશાર્થ વાક્ય એટલે શું? તો કોઈ પણ કાળમાં અસ્તિત્વ ધરાવતી હકીકતોનો નિર્દેશ કરતા વાક્યને નિર્દેશાર્થ વાક્ય કહેવાય છે. કોઈ હકીકત દર્શાવતી જો વાક્ય આપેલું હોય, એનું અસ્તિત્વ ધરાવતું હોય કોઈ પણ કાળની અંદર, તો તેને નિર્દેશાર્થ વાક્ય કહેવાય છે. એના આપણે કેટલાક ઉદાહરણો જોઈએ તો કે પુરુષાર્થ વિના પ્રારબ્ધ પાંગળું છે. તો આ હકીકત છે, ધરાવતું વાક્ય કાળ પ્રમાણે પુરુષાર્થ કર્યા વિના પ્રારબ્ધ પાંગળું છે. બીજું છે હું ભગવાનના ચરણોની દાસી છું, એ વાક્ય છે, એક હકીકત છે. પછી ત્રીજું વાક્ય છે કે સંસ્કૃતિ ક્યારેય ખરાબ નથી હોતી. સંસ્કૃતિ છે ક્યારેય ખરાબ નથી હોતી. તો આ બધા વાક્યો છે એને એમાં કાળ પ્રમાણે અસ્તિત્વ ધરાવતી હકીકતો છે તો તેને નિર્દેશાર્થ વાક્ય કહેવાય છે.
પછીનું વાક્ય છે ક્રિયાતિપત્યર્થ વાક્ય. મોસ્ટ આઈએમપી આ વાક્યનો પ્રકાર છે અને ઘણી વખત એક્ઝામની અંદર વારંવાર આ પૂછાતો છે. તો ક્રિયાતિ તત્પર્યર્થ વાક્ય એટલે શું? તો કાર્યની અસફળતાનો આધાર તેની આગળના કાર્ય પર નિર્ભર હોય તો તે વાક્યને ક્રિયાતિપત્ત્યર્થ વાક્ય કહેવાય છે. જો આ કાર્ય કર્યું હોય અને અસફળતા છે તો એનો આધાર જે આગળ કરેલા આપણે કાર્ય પર નિર્ભર દર્શાવે તો એને ક્રિયાતિ તત્પર્યર્થ વાક્ય કહેવાય છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો ભગવાનને ભજ્યા હોત તો ખોટું કાર્ય ન કરત. તો જો પહેલું આગળ શું એવી સવાલ છે કે ભગવાનને આપણે ભજ્યા હોત, તે આગળ કાર્ય કર્યું થયું કહેવાય, તો આપણે ખોટું કાર્ય ન કરત. જો એ આગળનું કાર્ય કે ભગવાનને આપણે આગળ ભજી લીધા હોત તો ખોટું કાર્ય ન થાત. બીજું છે, જો પરીક્ષા આપી હોત તો પાસ થઈ જવાત. તો આપણે જો આગળ પરીક્ષા આપી હોત તો આપણે પાસ થઈ જવાત, કેમ કે પરીક્ષા ના આપે એટલે પાસ ન, એટલે એ અસફળતા દર્શાવતું વાક્ય છે. ત્રીજું છે કે એણે કામ કર્યું હોત તો સારું હોત. તો આગળ છે એને જો કામ કર્યું હોત તો એને અત્યારે સારું હોત, એટલે આગળ કામ ન કર્યું તો સારું નથી. તો આગળની જે કાર્ય છે એના પર આ વાક્ય છે એનો તેની કાર્યની અસફળતાનો આધાર છે ને એ આગળની કાર્ય પર નિર્ભર હોય છે, તો તેને ક્રિયાતિપત્ત્યર્થ વાક્ય કહેવાય છે. તો અહીં આ વાક્યો બધા હતા ક્રિયાતિપત્ત્યર્થ વાક્ય. તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણે નિર્દેશાર્થ વાક્ય, સંભાવનાર્થ વાક્ય, વિધ્યર્થ વાક્ય અને ક્રિયાતિપત્ત્યર્થ વાક્ય વિશે શીખ્યા છીએ. જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરો, ન્યૂ વિડીયો પર હોય તો સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you for watching this video.